સન્માન સમારંભમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના ઉપપ્રમુખ માધુભાઈ, નવસારી જિલ્લા અ, શિક્ષક સંઘના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, ખજાનચી તથા વાંસદા શિક્ષક સંઘના પ્રમુખ ભરતભાઈ તથા મહિલા ક્રિકેટ ટીમ અને શિક્ષકગણ, પહેલાં તો બધાને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ જ સરસ કાર્યક્રમ તમારો, કે આવા કાર્યક્રમો દ્વારા બધાને પ્રોત્સાહન પણ મળે અને ખૂબ જ સરસ. અને આ જેટલી પણ બહેનો છે એમના ચહેરા જોઈને મને એવું લાગે છે કે ખૂબ જ ખુશી છે એમને કે એ લોકો જીતીને આવ્યા છે. કે અત્યારે જ આપણે જોયું કે આપણા જે ભારત દેશની દીકરીઓ જ્યારે વર્લ્ડ કપમાં આવી હતી તેવી ખુશી લાગે છે એમ. ખૂબ જ સરસ. અને ભરતભાઈએ કીધું તેમ કે બહેનોને સમય ઓછો મળે એમ, અને આપણે નાનપણથી એવું શીખીને આવ્યા નથી, તો પણ તમે જિલ્લા સુધી ગયા એ ખૂબ જ સરસ કહેવાય. એની સાથે સાથે ભાઈઓ પણ ખૂબ જ મહેનત કરે છે. ભાઈઓ તો કોઈ પણ જગ્યાએ ક્રિકેટ રમતા જ હશે, પણ બહેનો ખૂબ જ ઓછી જોવા મળે છે. અને એની સાથે સાથે મારું ધ્યાન હંમેશા ગ્રાઉન્ડ ઝીરો પર કે આપણી જે દીકરીઓ છે એના પર વધારે જાય છે. તો હું જેવી રીતે તમે આજે જિલ્લામાં ગયા છો તેવી રીતે.